રોજે રોજ આપણે જવાનું હોય બીજાના ખેતરે કામે, એટલે સરસ મજાના થઈ ગયા તૈયાર ને બેસી ગયા હતા પછી ટ્રેક્ટરમાં. અને સવાર સવારમાં કેવો વરસાદ આવી ગયો હતો અને આ રોડ માથે કોકે લાઇટ ચાલુ રાખી હતી પણ બંધ નહોતી કરીને. પછી વાડીએ પહોંચીને સરસ મજાનું નાનું એવું વાસળું આજે પણ જડી ગયું હતું, પણ વાસળાએ મારી હારે દોસ્તી ન કરી. અને પછી મેં મારું હથિયાર લઈ અને પછી માંડવીમાં બહુ જ ખડ હતું, પછી કરી દીધું નીંદવાનું ચાલુ. ને પછી રાજકોટ જાતી હતી ટ્રેન, પણ મને લઈ ન ગઈ રાજકોટ. અને પછી અમે બધાય લાગી ગયા હતા નીંદવા અને પછી બપોર થઈ ગયા હતા, તો આજે તો સરસ મજાનું જમવાનું હતું. પછી બેસી ગઈ હતી હુંય જમવા અને જમીન પછી વરસાદ કે મારું કામ, તો વરસાદ આવી ગયો. અને પછી વરસાદને જોતાં જોતાં અમે આજે બપોર પછીનો વીડિયો હું ન લઈ ગઈ, કેમ કે વરસાદ બહુ હતો ને. અને પછી ઘરે આવીને સાંજે પાછો કરી દીધો વીડિયો બનાવવાનું ચાલુ. ને તમને તો બધાને ખબર કે મારે રોજે રોજ સાંજે જમવાનું બનાવવાનું હોય. પછી જમવાનું બનાવી લીધું ને પછી બેસી ગઈ જમવા. અને પછી જમીન પછી વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને જય માતાજી બધાને.